અને બધાનો
જસદણ શહેરમાં લાંબા સમયથી જર્જરિત અને વાહન વ્યવહાર માટે જોખમી બની ગયેલ કાળિયા બ્રિજને તોડી પાડવાની કામગીરી પ્રારંભ થઈ ચૂકી છે. જૂના બસ સ્ટેન્ડ નજીક જ્યારે લાતી પ્લોટને જોડતા બ્રિજના પુનઃનિર્માણ માટે રૂપિયા બે પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો અને વિછિયા ભૂમિ કન્સ્ટ્રક્શન એજન્સીને સોંપવામાં આવ્યું હતું. આ બ્રિજનું નિર્માણ કાર્ય નીતિને નિયમ મુજબ થાય છે કે નહીં તે જોવું હવે રસપ્રદ રહેશે. તો નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરની કોન્ટ્રાક્ટરો પર મીઠી નજર રહેતી હોવાની આક્ષેપો થયા છે. તો ત્યારે આ નવા બ્રિજનું કામ પણ અન્ય કોન્ટ્રાક્ટરોની જેમ સારી રીતે પાર પાડશે કે પછી તેનું પાલન કરશે? શહેરીજનોની ઉત્સુકતા અને નવા બ્રિજના નિર્માણથી લાતી પ્લોટ વિસ્તારના સહિત આસપાસના વિસ્તારોમાં લોકોને ભારે રાહત થશે અને ટ્રાફિકની સમસ્યાથીમાં પણ તેમને ઘટાડો થશે અને આ સમયસર ઉચ્ચ ગુણવત્તાના સાથે તે પૂર્ણ થાય તે માટે સ્થાનિક પ્રશાસન નેતાઓ યોગ્ય દેખરેખ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.